રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વરસાદ બાદ શહેરના અનેક રસ્તાઓનું ધોવાણ થયું છે ધોરાજી શહેરની વાત કરીએ તો ધોરાજી શહેરમાં અનેક જગ્યાએ રસ્તાઓ વરસાદના કારણે ધોવાઈ ગયા છે અને ખાડા પડી ગયા છે રસ્તા ઉપર વાહન ચાલકોને વાહન લઈ જવું મુશ્કેલ બની ગયું છે સ્થાનિકોનું કહેવું છે કે ધોરાજીમાં નજીવા વરસાદ બાદ રસ્તાઓની હાલત કફોડી બની છે રસ્તાઓ એટલી હદે બિસ્માર બની ચૂક્યા છે કે લોકોને જવું પણ મુશ્કેલ બન્યું છે ખાસ કરીને રસ્તા પર પથ્થરો જોવા મળે છે ગાડીઓ સ્લીપ થવાના બનાવ પણ વધ્યા છે તંત્રના જવાબદાર અધિકારીઓના પેટની પાણી હલતું નથી ત્યારે તાત્કાલિક ધોરણે રસ્તાઓ રિપેર થાય એવી માંગ લોકો કરી રહ્યા છે ભાજપ કોંગ્રેસના સ્થાનિક નેતાઓ રોડ રસ્તા બાબતે રાજકારણ પણ રમી રહ્યા છે કોંગ્રેસ શાસિત નગરપાલિકાના પૂર્વ કારોબારી ચેરમેનનો આક્ષેપ છે કે નગરપાલિકામાં વહીવટદારના શાસનમાં બનેલ રસ્તાઓમાં નબળી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરવામાં આવ્યું છે જેના કારણે રસ્તાઓનું ધોવાણ થયું છે ત્યારે ભાજપના શહેર પ્રમુખે કોંગ્રેસના આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા હતા અને કહ્યું કે શહેરમાં જે રસ્તાઓમાં જે રોડનું ધોવાણ થયું છે એ બાબતે જવાબદાર અધિકારીઓને સૂચના પણ આપી છે અને રસ્તાઓ રિપેર થાય તે માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરી દેવામાં આવી છે પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી ધોરાજી નગરપાલિકામાં રોડ રસ્તા ખરાબ થઈ ગયેલા છે તે અંગે અમુએ ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર અને વહીવટદારશ્રીનું પણ ધ્યાન દોરેલ છે અને આ રસ્તાઓ તાત્કાલિક લોકોને સુવિધામાં સારા થાય તે માટે નગરપાલિકાને પણ અમે સૂચના આપી છે ચીફ ચીફ ઓફિસરને અને વહીવટદારને પણ ચીપ આપી છે એક વર્ષ પહેલાં દોઢ વરસ પહેલાં નગરપાલિકાનું શાસન કોંગ્રેસ શાસિત હતું અને તેના સમયે જે કાંઈ પણ રોડ રસ્તાના કામ થયેલ છે તે નબળા થયેલ છે તેના કારણે આ ધો આ એક વરસાદમાં પણ ધોરાજી નગરપાલિકામાં જે રોડ રસ્તા છે તે ખરાબ થયેલ છે ખાડા થઈ ગયેલા છે અને તેના કારણે જે તે શાસનના નગરપાલિકામાં શાસન હતું કોંગ્રેસનું અને તેના મળતીયાઓ દ્વારા જે પણ રોડ રસ્તા બનાવનાર કંપની હોય કે કોન્ટ્રાક્ટર હોય તેની સાથે સાંઠગાંઠ રાખી અને રોડ રસ્તાનું કામ નબળું થયેલ છે અને તે માટે અમોએ સૂચના આપેલ છે કે તાત્કાલિક લોકોની સુવિધામાં સારા રસ્તા થાય અને કમ્પ્લીટ થાય તે માટે ચીફ ઓફિસરને અને વહીવટદારશ્રીને કીધું છે ધોરાજી નગરપાલિકા પૂર્વ કારોબારી ચેરમેન અત્યારે વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે ધોરાજી નગરપાલિકામાં સરકાર શ્રી નો વહીવટ ચાલે છે જે અગાઉ ગેરંટી પીરિયડમાં જે રોડ રસ્તા હતા એ ખરાબ થઈ ગયા છે પહેલા વરસાદ ખરાબ થઈ ગયા કોઈ તંત્ર કઈ ધ્યાન દેતું નથી માત્ર કોન્ટ્રાક્ટરોને નોટિસ આપણે સંતોષ મને છે જેથી કરીને કાયદેસરના પગલા લેવાતા નથી કાયદેસરના પગલા લેવાય તો ગેરંટી પીરિયડમાં કઈ કામ સારું થાય શું કે રોડ રસ્તાની સ્પીડ કેવી છે અત્યારે ભયંકર રોડ રસ્તાની પરિસ્થિતિ ખરાબ છે ગમે ત્યારે ગમે ત્યાં જુઓ કે રોડ રસ્તામાં ખાડા છે પગલા લેતા નથી પગલા ન લેવા માટેનું કારણ બીજેપી ની સરકાર રહે અત્યારે એના વહીવટદાર માં બીજેપી ના અધિકારીઓ અને જે કોન્ટ્રાક્ટરો છે એ પણ બીજેપી ના મળતી માણસો હોય એટલે જેથી કરીને ખાલી નોટિસ આપે ખાલી આપવા ખાતે છે તાજા રસ્તા બનાવેલા છે છતાં જ તૂટી ગયા છે તો લોકો પરિસ્થિતિ બહુ ખરાબ અત્યારે થઈ રહી રોડ રસ્તા પરિસ્થિતિ તો આજે ધોરાજી ની પબ્લિક બધી વાકેફ છે રોડ રસ્તા થી કે નગરપાલિકામાં દોઢ પોણા બે વર્ષ ત્યાં ચીફ ઓફિસર હસ્તક છે શાસન બધું અને ડેપ્યુટી કલેક્ટર ચીફ ઓફિસર અવારનવાર બધા એરિયામાંથી માણસો જઈને રજૂઆત કરે છે લેખિત આપે છે ધારાસભ્ય ભાજપના છે સંસદ સભ્ય ભાજપના છે કોઈ ક્યાંય બિલકુલ કાપતું નથી પબ્લિક એવડી હેરાન છે વાહનોવાળા એવડા હેરાન છે સ્કૂલ સ્કૂલના વાહન વાળા એવડા હેરાન છે છોકરાઓની પરિસ્થિતિ બધાની એવી છે ક્યાંય ખાડામાં સ્કૂલ બસ કે કુલ વાહન કે ગમે કે પલટી મારે તો જાન હાની મોટો ભાઈ છે કેવો છે બસ આ જ પરિસ્થિતિ એવો તમે ગમે ગયા જાઓ પોસ્ટ ઓફિસ રોડે જાઓ કોર્ટ રોડે જાઓ જમનાર રોડે જાઓ બધી પરિસ્થિતિ આ એક ને એક જ વસ્તુ છે માણસો હેરાન થઈ ગયા